Jhagadia તાલુકામાં ભૂમાફિયાઓએ નવો કીમિયો અપનાવ્યો. તંત્રને અંધારામાં રાખી રેતી ચોરી કરતા ભૂમાફિયાઓને જૂના તરસાલીના ગ્રામજનોએ નિષ્ફળ બનાવ્યો. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીના પટમાં ખનીજ ચોરો બેફામ બન્યા છે, ત્યારે jhagadia તાલુકાના જૂની તરસાલી ગામ નજીક નદીના પ્રવાહમાં નાવડીઓ ઉતારીને ચાલી રહેલા મોટા પાયે રેતી ખનનનો પર્દાફાશ થયો છે. જાગૃત નાગરિકોની સમય સૂચકતા અને ખાણ ખનિજ વિભાગની સતર્કતાને કારણે ગેરકાયદેસર રેતી ચોરીનું મોટું કૌભાંડ ઝડપાયું છે. જૂની તરસાલી ગામની પ્રાથમિક શાળા નજીક પાછળના ભાગે નર્મદા નદીના પટમાં કેટલાક ભૂમાફિયાઓ દ્વારા યાંત્રિક નાવડીઓ મૂકીને રેતીનું ગેરકાયદેસર ઉત્ખનન કરવામાં આવી રહ્યું હતું. આ બાબતની જાણ સ્થાનિક જાગૃત નાગરિકોની થતાં તેઓએ તાત્કાલિક ભરૂચ ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ વિભાગને બાતમી આપી હતી. સ્થાનિકોની બાતમીના આધારે અધિકારીઓની ટીમે સ્થળ પર દરોડા પાડતા ખનિજ ચોરોમાં ફાળ પડી ગઈ હતી. સ્થળ પરથી તપાસ દરમિયાન બે યાંત્રિક નાવડીઓ, બે baajh નાવડાઓ જેવા સાધનો ગેરકાયદે ખનન કરતા રંગે હાથ ઝડપાયા હતા. અધિકારીઓએ તમામ સાધનો કબજે કરી સ્થળ પર પંચનામું કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. રસ્તાના અભાવે નદીના પટમાં જ સાધનો સીલ કરાશે. હાલમાં જે તે વિસ્તારમાં રસ્તાનું કામ ચાલુ હોવાથી ભારે ભરખમ ક્રેન ઘટના સ્થળ સુધી પહોંચી શકે તેમ નથી. આ ટેકનિકલ મુશ્કેલીને જોતા તંત્ર દ્વારા આ બંને યાંત્રિક નાવડીઓ અને baajh નાવડાઓને સુરક્ષિત રીતે નદી કિનારે લાવીને સ્થળ પર જ સીલ મારવાની કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. ભૂમાફિયાઓ દ્વારા હાલમાં નવો કીમિયો અપનાવવામાં આવ્યો છે. કોઈપણ વિસ્તારમાં લીઝ હોય, પરંતુ નદીના પટમાં જ્યાં રેતી જણાય ત્યાં સરકારી વિસ્તારમાંથી યાંત્રિક નાવડીઓ અને મોટા baajh નાવડાઓની મદદ વડે રેતી ઉલેચી બીજા સ્થળે ગેરકાયદેસર રીતે લઈ જવામાં આવે છે અને ત્યાંથી વહન કરવામાં આવતી હોય છે. આવા ખનીજ ચોરો સામે તંત્ર દ્વારા કડક પગલાં ભરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામે છે. હાલમાં jhagadia તાલુકાના જૂના તરસાલીના ગ્રામજનોની સમય સૂચકતાના કારણે તંત્ર દ્વારા યાંત્રિક નાવડીઓ અને baajh નાવડાઓ કબજે કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે. પરંતુ હવે અહીંયા સવાલ એ છે કે તંત્રની આ કાર્યવાહી બાદ શું ભૂમાફિયાઓ પર લગામ આવશે ખરી? શું ખાણ ખનિજ વિભાગ આ કેસમાં સંડોવાયેલ મોટા માથાઓ સુધી પહોંચશે કે પછી માત્ર સાધનો જપ્ત કરીને સંતોષ માનશે, તે જોવું રહ્યું.